સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી. કોરોના સમયે ખરીદાયેલી એમ્બ્યુલન્સ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી છે. રૂપિયા 1.20 કરોડના ખર્ચે એમ્બ્યુલન્સ ખરીદવામાં આવી હતી. ઝાડના બાવળથી આ એમ્બ્યુલન્સ ઘેરાઈ ગઈ છે. 4 વર્ષ બાદ પણ તંત્ર દ્વારા કોઈ કાળજી લેવામાં નથી આવી.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ અનેકવાર વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એકવાર વિવાદમાં આવી છે અને આ વખતે 108 એમ્બ્યુલન્સને લઈને વિવાદમાં આવી છે. વર્ષોથી જે એમ્બ્યુલન્સ છે તે અહીં પડી રહી છે અને ધૂળ ખાઈ રહી છે. સિવિલના જે સત્તાધીશો છે તેની પણ કેમ નજર નથી પડતી, એને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. આ 108 છે તે કેટલા પેશન્ટોને રોજ છે તે જિંદગી બચાવતી હોય છે, પરંતુ નવી નક્કોર કોરોના કાળમાં જે ખરીદેલી જે 108 છે તે આ રીતના સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં કેટલા વર્ષોથી પડી રહી છે. સાથે જ આપણે ખોલીને જોવાના પ્રયાસો કરીશું કે 108ની કન્ડિશન કેવી છે. આ જે દેખાઈ રહ્યું છે કે 108ની કન્ડિશન ખૂબ જ દયનીય હોય તેવું લાગી રહ્યું છે અને અંદર સ્ટ્રેચર પણ છે. લોકો જે કહેવાય કે સ્ટ્રેચર માટે નવી સિવિલ હોસ્પિટલમાં કેટલી વાર વલખા મારતા હોય છે, પરંતુ સ્ટ્રેચર અને આ રીતના જે સામગ્રી સાધનો છે તે દેખાઈ રહ્યા છે. આ જો 108ને છે રિપેર કરીને ફરીથી જે કહેવાય કે ઉપયોગમાં લેવાય તો કેટલા જે લોકોનો જીવ પર બચી શકે છે. રોજના 6થી 7 પેશન્ટોને જે કહેવાય કે હોસ્પિટલ લાવવામાં આવતા હોય છે. અનેક પેશન્ટોની જિંદગી બચી શકે છે, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચેલી આ 108 છે તે આ રીતના અત્યારે ધૂળ ખાઈ રહી છે, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે જ વાત કરીએ તો આ 108માંથી ગતરોજ કેટલીક દારૂની બોટલો પણ મળી આવી હતી, પરંતુ ખ્યાલ આવતા જ દારૂની બોટલ છે તે પણ અત્યારે દૂર કરવામાં આવી છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ અનેકવાર વિવાદમાં આવતી હોય છે. ગરીબ દર્દીઓ છે તે હજારો દર્દી છે તે દક્ષિણ ગુજરાત સહિતના મહારાષ્ટ્રથી પણ અહીં જે કહેવાય કે સારવાર લેવા આવતા હોય છે, ત્યારે કરોડોના ખર્ચે આ લીધેલી 108 એમ્બ્યુલન્સ છે તે અત્યારે ધૂળ ખાઈ રહી છે, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.